પછી છે ને મારો દાવતો નહીં.
તો
મારો આવતો નહીં.
કાકા
મારા હા હા.
આવી ગયેલી.
મારો નહીં આવતો. મારો નહીં આવે છે.
થયા.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં?
શું કરે? તોરું પાણી નાખ દે પપ્પા પર.
તો આજનો નાઇટનો વીડિયો, ગુડ નાઇટ. હવે અત્યારે સાંજનું ખાવાનું બની રહ્યું છે મિત્રો.
લાઈક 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 સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, શેર લાઈક સબસ્ક્રાઇબ કરજો શેરમાં.
તો આ અત્યારે આ ખાવાનું બની ગયું છે અને આ છે બધા છોકરાઓ. આજે આ જો આ એક તવામાં રોટલા બને છે અને આ
તે હું તમને રહે તો તું પપ્પાને હું કરલું.
પેલી બાજુ રોટલા તૈયાર. જો આ છે દાળ કુકરમાં તૈયાર.
એ એ સીધી. એ અલ્યા,
તો તમને એ હાજર તો
બધા નાખી દેવાની છે આવી રીતે.
તો અત્યાર સુધીનો આ વીડિયો છે મિત્રો, જોઈ શકીએ તમે જોઈ રહ્યા છો. આવી રીતનો છે અમારે આપણા ઘરનું. જો આ રોટલો બને છે.
અને એલી અખલ કે છે.
ના મીનાક્ષી શું કે લાઈક કરવા ગઈ છે, તો લાઈક કરજો અને વીડિયો ભગાવતા નહીં, વીડિયો જોજો
સબસ્ક્રાઇબ કરજો.
લાઈક શેર કરજો.
પૂરો
આ હે અમારા મિયણ છે, મિયણ.
અને વીડિયો પૂરો જોજો મિત્રો. અને ચાલો શેર કરતા રહેજો, વીડિયો સબસ્ક્રાઈબ કરતા રહેજો.
અને હવે આવી ચોટલો.
ચાલો બીજા વિડીયોમાં મળશું. બાય બાય ત્યાં સુધી.